સુરતમાં કેટલાક એવા વિસ્તારો છે જ્યાં ચોરીની ઘટનાઓ અટકવાનું નામ નહીં લઈ રહી, જેના કારણે કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં લોકો ડરના માહોલમાં જીવી રહ્યા છે. તો સરસાણા વિસ્તારમાં ચડ્ડીધારી ગેંગ દ્વારા ઘરમાં ચોરી કરવાની ઘટના સામે આવી છે. જાણે કોઈનો ડર ન હોય તે રીતે તસ્કરો હાથ સાફ કરી રહ્યા હતા અને ગેંગ સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે.
સરસાણા વિસ્તારના ગામમાં થયેલી ચોરીને કારણે ચકચાર મચી જવા પામી છે. 8થી 10 ચડીધારી ગેંગના ઈસમો ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાનું સ્પષ્ટ દેખાઈ આવ્યું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી જોતા ગામ લોકો પણ ભયભીત થઈ જવા પામ્યા છે. એક બે નહીં, પરંતુ 8થી 10 તસ્કરોની ટોળકી એક સાથે મોડી રાતે ગામમાં પ્રવેશે છે અને ત્યારબાદ ચોરીની ઘટનાને અંજામ આપીને ફરાર થઈ જાય છે. ઘરમાં જે રીતે ચોરી કરી છે તેનાથી એક વાત સ્પષ્ટ થઈ રહી છે કે ચડીધારી ગેંગ ખૂબ જ સાતીર છે. અલગ અલગ સાધનો વડે દરવાજા, બારીઓ તોડીને ઘરમાં પ્રવેશ કરી લેતા હોય છે અને કોઈને તેની પણ જાણ થતી નથી. સ્થાનિક લોકોનું માનવું છે કે પોલીસ દ્વારા જો પેટ્રોલિંગ સઘન કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ બનતી અટકી શકે છે. ચડ્ડીધારી ગેંગ જેવી જે સક્રિય ટોળકી છે તેમાં ડરનો માહોલ પણ બની રહે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.